Audio Jungle.
વિસનગરના APMC હોલમાં જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સિવિલ હોસ્પિટલ વિસનગર તથા એપીએમસીના સહયોગથી આજે તારીખ 30/8/2024ને શુક્રવારના રોજ 19માં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા જિલ્લાના સાંસદ શ્રી હરિભાઈ પટેલ, મહેસાણા જિલ્લા કલેક્ટર શ્રી એમ નાગરાજન તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ડોક્ટર હસરત જૈસ્મીન, એપીએમસીના chairman Shri Priteshbhai Patel, vice chairman Shri Hareshbhai Chaudhary, નગરપાલિકાના પ્રમુખ Shri Uttambhai Patel, chief officer Shri Parth Trivedi, DYSP Shri Dineshsinh Chauhan, civil હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ પારુલબેન પટેલ, સિવિલ હોસ્પિટલની રોગી કલ્યાણ સમિતિના શ્રી જે કે ચૌધરી, શ્રી ઈશ્વરભાઈ પટેલ નેતા અને શ્રી શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, વડનગર જીએમઆરએસના superintendent doctor Harshadbhai Patel, Mehsana in charge civil surgeon doctor Gopiben Patel, CDHO doctor Mahesh Kapadia સહિત તમામ મેડિકલ સ્ટાફ હાજર રહ્યા હતા. આજના રક્તદાન શિબિર કેમ્પનું દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ અને સાંસદ સભ્ય હરિભાઈ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આજના આ રક્તદાન શિબિરમાં શહેરના વિવિધ સંસ્થાઓ અને રક્તદાતાઓએ ભારે ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. આજના કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ અને એસટી કંડક્ટર સહિત સમાજના જુદા જુદા આગેવાનો અને એપીએમસીના ડિરેક્ટરો દ્વારા પણ ઉત્સાહ સાથે રક્તદાન કરવામાં આવ્યું હતું અને તમામ રક્તદાતાઓને એપીએમસી વિસનગર અને સિવિલ હોસ્પિટલ દ્વારા પ્રોત્સાહન રૂપે આકર્ષક ગિફ્ટ આપવામાં આવી હતી. આજના કાર્યક્રમ વિશે આરોગ્યમંત્રી શ્રી અને સાંસદ સભ્યએ જણાવ્યું હતું કે
આજે જિલ્લા વહીવટી તંત્રએ મહેસાણા જિલ્લાએ નવી પહેલ કરી છે. જિલ્લાની અંદર આવેલી મોટી હોસ્પિટલ અથવા તો સરકારી મેડિકલ કોલેજ અથવા તો જીએમઈઆરએસની મેડિકલ કોલેજમાં હંમેશા લોહીની જરૂરિયાત ઊભી થતી હોય છે અને બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા માટે કેવળ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા તો જીએમઈઆરએસ સંચાલિત મેડિકલ કોલેજ ઉપર જ નહીં, પરંતુ સમગ્ર જિલ્લાના બધા તાલુકાઓ ઉપર બ્લડ કેમ્પ યોજી અને બ્લડ એકત્રિત કરી અને ત્યાં પહોંચાડવા માટેનો પ્રયત્ન શરૂ કર્યો છે. આમ તો ભૂતકાળનો અનુભવ એવો રહેતો કે જ્યાં આગળ મેડિકલ કોલેજ હોય અથવા તો ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ હોય, ત્યાં જ આ પ્રકારની બ્લડ ડોનેશનની પ્રક્રિયા આપણે હાથમાં ધરતા હતા. પરંતુ આ વખતે આ નવીન પહેલ કરી છે કે જેથી કરી વધુમાં વધુ બ્લડ આપવાવાળાને નજીક સુગમતા પડે એવા સ્થળોએ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે, જેના કારણે વધુમાં વધુ બ્લડનો જથ્થો આપણે એકત્ર કરી શકીશું.
અને લોકોને પણ પ્રેરણા આપે એવું કામ કરે છે. ખરેખર કર્મયોગી સમાજમાં યોગી સ્વરૂપ થઈને એક સેવાનો ભાવ અહીંયા જગાડ્યો છે. ખરેખર તમામને આયોજકોને ધન્યવાદ આપું છું અને લોકોને ખરેખર વિકાસની વાત સાથે સાથે આ સેવાની જે વાત છે એ આવા બ્લડ ડોનેટ કેમ્પ દ્વારા જરૂરિયાતમંદોને બ્લડ મળી રહે અને એમાં આરોગ્યની ચિંતા થાય એ સરસ આ સુંદર કાર્ય, આનો સારો કાર્યક્રમ યોજાય છે. ખરેખર આયોજકોને અભિનંદન આપું છું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.